Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે છે ધૂળેટીનો દિવસ. તો ધૂળેટીના દિવસે બધાએ રંગ અને પાણીથી રમવાનું અને મોજ કરવાની હોય. અને અહીંયા જો મોજ કરવા માટે મમ્મી ને પપ્પા ને હાર્દિક ને કાનો ને બધા બેસી ગયા છે ને વાગી ગયા છે દસ. અને આજે તો છે ને મસ્ત રંગથી અમારો કાનો પણ રમવા ગયો હતો, પણ છે ને શૂટ નથી થયું એનું. પછી આવીને એણે નાહી લીધું ને એટલે બાકી એ તે મસ્ત મજાનો રમીને આવ્યો હતો આજે હોળી, અરે સોરી ધૂળેટી. તો ચાલો તો આપણે છે ને મસ્ત મજાનો પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધા
આજ કા સુવિચાર સુના દીજીએ.
પહેલાં તો બધાને ધૂળેટીની શુભકામનાઓ.
હા, thank you.
આજનો સુવિચાર છે, ફીકા પડી ગયેલા સંબંધોમાં રંગરોગાન કરવાનો અવસર એટલે ધૂળેટી.
સાચી વાત છે. જો આજે તો પપ્પાએ ધૂળેટી સ્પેશિયલ જ સુવિચાર આપી દીધો.
હા.
મમ્મી, શું કેવું તમારું?
હા, ધૂળેટીનો પછી અપાય ને આજે તો.
હા, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
પાંચજન્ય ઋષિકેશ દેવદત્ત ધનંજય પ્રોઢમ દદ્મો મહાશંખ ભીમ કર્મા વૃકોદર.
સરસ. જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાવી દીધો છે. આજે પપ્પાએ, અરે રાશિ વેન, મેં, અમે ત્રણે મેચિંગ કર્યું છે. તમે બે ન કર્યું. કાકાનું? હા, મા કાનુ એ, દાદા એ, મમ્મા એ ત્રણેય કર્યું, પણ બા એ પાપા એ ન કર્યું.
દાદાએ કીધું કે
પાપા આગળ છે તોય ન કર્યું.
હારું છે ને, હાલો હશે જો.
કાકાનું? કાનુ, તમે દુપટ્ટા અરે કર્યું?
દુપટ્ટા મેચિંગ કરવા છે તો બધા
હે કાનુ? અરે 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 પણ
મારે કપડા મેચિંગ કરવા છે હો,
હા, મારે કપડા મેચિંગ કરવા છે,
મારે મનડા મેચિંગ કરવા છે હો.
મારે મીઠુડી હારે મન મળે તો દલડા મેચિંગ કરવા છે.
મન મળે તો
ગુડ મોર્નિંગ હાર્દિક, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે ધૂળેટી છે, તો રમવા જવાની છે?
હા, ધૂળેટી. ના, આપણે ક્યાં રમવી છે?
નહીં તો રમવા જાવી હાલો આપણે બે.
હમ. રમતા જ નથી.
નહીં તો હાર્દિક ના પાડે છે, તો કેન્સલ હવે, બરાબર ને?
હમ, કેન્સલ.
તો શું કેવું છે તમારે ધૂળેટી વિશે કોઈને કઈ?
રંગ લગાવે એનાથી નહીં, પણ રંગ બદલે એનાથી સાચવીને રહેજો.
વાહ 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 મમ્મી,
સાચી વાત છે.
લગાવે એનાથી નહીં પણ રંગ બદલે છે ને એનાથી આગળ રહેજો.
રજો.
એમ રંગ લગાવતું હોય ને તો લગાવી દેજો, પણ તમને ખબર પડી જાય ને કે આ રંગ બદલે છે એનાથી સાવચેત રહેવાનું કે છે ભાઈ હાર્દિક. તો એની વાત સાચી છે. તો ચાલો આપણે છે ને પ્રાશિવભાઈને હવે લઈને જવાનું છે મામાના ઘરે, અને હમણાં જઈએ એટલે પછી ત્યાં જઈને આજે આવવાના છે મમ્મી ને પપ્પા ઋષિકેશથી, તો પછી જવાનું છે મમ્મીને ઘરે. તો થોડીક વાર ત્યાં એન્જોય કરી આવીએ.
ચાલો આપણે જઈએ છે ફાઇનલી મમ્મીના ઘરે. ને કાનો જો બાને ને ટાટા ટાટા કરે, ટાટા કહી દે. જો કાનો, કાનો ટાટા કહી દે તો દાદાને.
ટાટા.
હા, અરે વાહ. બાને કહી દે ટાટા. બા ક્યાં છે?
બા ક્યાં છે?
બાને કહી દે ટાટા, પછી જાવી આપણે.
બા ટાટા.
આમ જોઈશ.
બા ક્યાં હોય? રાશિ, બા ક્યાં હોય? દીકુ, પપ્પાને ટાટા કહી દે. પપ્પા વહી ગયા, જો લે. ક્યાં ગયા પાપા? પાપા વહી ગયા. ટાટા કહી દે તો પાપાને, કહી દે ટાટા. એક ધારો જોઈ રહ્યો છે. તો ચાલો જઈએ હવે મમ્મીના ઘરે. જો હવે મમ્મીની આવે છે ને, પ્રાશી હજી સૂતો છે. વાગી ગયા છે એક. જો સૂતો છે પ્રાશી. જો આવ્યા, ડોકા કાઢે છે. મમ્મી થેલા લઈ. જય શ્રી કૃષ્ણ. કાનો હુઈ ગયો, તમે આવ્યા ને ત્યાં મમ્મી ઓલી ગરેડીથી કર નાખ. થાકી ગયા?
ના, થાકું હુતા હુતા આવ્યા.
આરામમાં હોવ. જય શ્રી કૃષ્ણ પપ્પા, તમે જાત્રા કરીને આવ્યા, કથામાં જઈને આવ્યો એમ. ચાલો બધા જમવા માટે બપોરનું. જો મમ્મીની આવી ગયા, ફ્રેશ થઈ ગયા અને હવે છે ને બધું મમ્મીની લાવવાની કાઢવાની બાકી છે, બધી વસ્તુ લાવ્યા ઈ, અને બેસી ગયા છે જમવા. દહીંની તિખારી છે, સેવ ટમેટાનું શાક છે, દાળ ભાત બધું. જો અહીંયા આપણે મસ્ત ચોળ લીધું દહીંની તિખારી, અહીંયા સેવ ટમેટાનું શાક છે, જો આમાં ભાત, અહીંયા દાળ. મમ્મી જો નાઈને આવી ગયા કા મમ્મી?
હા હો.
હાલો ખાઈ લો ફટાફટ, થાકી ગયા ને?
થાકી ગયું છે.
ભૂખ લાગી હશે ને ક્યારની. તો ચાલો હવે જમી લઈએ, પછી મળીએ જમીને બધી વસ્તુ ખોલીએ શું લાવ્યા છે મમ્મીની. જો અહીંયા છે ને મમ્મીને આવી ગયા તો થેલા બધા કાઢી નાખ્યા. જો કેટલો સામાન સામાન અહીંયા જો ધોવાનું. અહીંયા જો થેલા ખાલી કર્યા, બધું અસ્ત વ્યસ્ત પડ્યું છે કા મમ્મી?
હા, પડ્યું હોય પણ ખાલી પીવું ને.
અને અહીંયા જો પ્રાશિવ માટે મસ્ત મજાનું સ્વેટર આવી ગયું છે. પછી આવું ગળામાં પહેરવાનું આવ્યું છે મારા માટે. પછી આ પ્રસાદી છે. આ મારું સ્વેટર છે.
હુડી હુડી કહેવાય ને એવું. એ આ જો આવું આ મારા માટે સ્વેટર લાવ્યા છે. પ્રાશિવે એક ઓલો મહાકાલ વાળા કુર્તા બહુ આવે છે ને, મહાકાલ વાળા કુર્તા લાવ્યા છે, એ પહેર્યો છે કુર્તો. એ પ્રાશિવને અત્યારે જોવા માટે પહેરાયો હતો ને તો એમણે પહેરી લીધો છે. એ પાછો વહી ગયો છે અંદર મામી હારે કામ કરવા, એ એને કામ કરાવે છે અંદર, તે એ ન્યા ગયો છે ને હું જો અહીંયા શૂટિંગ લઉં છું ને મસ્ત જો બધું પેક કરી દે, બધું કાઢ્યું છે ગોહો, એને સાફ સફાઈઓ કરી નાખીએ. અને મમ્મી જો અહીંયા હજી સાફ સફાઈ જ કરે છે. અમુક કપડાં હાથથી ધોવાના હોય એના અલગ કપડાં કર્યા ને અમુક મશીનના ને બધું અલગ અલગ પાર્ટ પાડ્યા ને અહીંયા જો થેલા ખાલી કરીને પેક કરી દીધા. તો ચાલો હવે ફટાફટ કરી નાખીએ આપણે કામ. તો જો કાનું જાગી ગયો છે, મસ્ત મહાકાલનું ટી શર્ટ પહેર્યું છે. કાનો બતાય તો બધાને, જો
હા, એ મારા કાના જો નાની બા લાવ્યા છે મારા પ્રાશિવ માટે.
કાનો પણ બતાય તો ખરા બધાને.
નહીં નહીં, જો કબુ આવ્યું, જો જે જે લે લે જે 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 જે
જો કેવો કેવો હશે આ, ઊભો નથી થતો કા મમ્મી?
હા, ડાયો છે.
ડાયો ક્યાં છે જે જે?
કરો જે જે કરો. હા
અહીંયા માતાજીનો ફોટો છે ને એટલે જે જે કરે. હે કાનું?
હા, કે બા મમ્માને.
મમ્મી ત્યાં ઠંડી હતી ઋષિકેશ?
અરે ઠંડીની વાત જ નહીં કરવાની, આખો દી સ્વેટર કોઈ કાઢતું નહોતું.
એટલી બધી ઠંડી હતી?
હા, બહુ ઠંડી, પવન સાથે ઠંડી હતી.
હે, અને પછી ઓલું ગંગામાં નાયા
નાયા ને ખૂબ બે વાર,
એવી ટાઢી ઠંડામાં
બે ડૂબકી મારવી જ પડે. એ સવારમાં છ વાગે જતા એક વાર અને એક બપોરે દોઢ વાગે.
એવું હોય? ઓહો, આને શું છે રોગ?
અર માર વાલ ઉડી ને કાનો. અર જો જો કેવો રોગ જો કબ કબ અર બાપા બહુ કરજો.
આમ જો આમ જો, શું થયું પણ? અરે અરે ખોટું કેટલું લાગ્યું કાનું?
આલે મમ્મા મમ્મા
પણ શેનું ખોટું લાગ્યું તને? અરે આમ જો આમ જો, આહુડા પડે.
લો નહીં લો. અરે
અરે અરે કોણ કોણ એવું કરતું?
રાશિવ અંજા પ્રાશિવ આલે મમ્મા લે કઈ ગયું મારા પ્રાશિવ ને ટાટા નથી લઈ ગઈ મારા.
બે નહીં દેખો બસ. મારો દીકો કેમ રોવા માંડ્યો તો? તમે ક્યાં ઉતરાતા ક્યાં
અમે પેલા હરિદ્વાર ગયા, હરિદ્વાર ટ્રેનમાંથી બસ દ્વારા ગયા ઋષિકેશ.
પછી? હે
પછી ઋષિકેશ સુનિલ ભગતનો આશ્રમ છે સ્વામિનારાયણનો, પછી ત્યાં અમને ઉતારો આપ્યો અને હોલ છે એમાં સપ્તાહ હતી.
હા હા બરાબર. અને જો કાનો અહીંયા રમે.
જો જો એની મમ્માનું સ્વેટર છે ને એનાથી રમે છે.
હે દીકો, ભૂ પીવાનું છે હવે? અને આહુડા તો જો પાછા આમ મોતીની જેમ મમ્મી ખરે.
એ તો ડાયો છે. એટલે
હે કાનો? પ્રાશિવ ને દીદી દીદી આવી ગઈ એટલે પ્રાશિવ ગોળ ના ગાડા કાખું શું?
એને તો ખુશી આવે એટલે મજા જ પડી જાય. ક્યાં હતી ખુશી અત્યાર સુધી? જો દીદી હોમવર્ક કરતી હતી. તું હાલા કરી ગયો તો ને, દીદી આવી હતી બે વાર, તને ખબર છે ને? જો રમાડવા આવી ખુશુ તો અમાર ઘરે રમાડવા આવતી હો. ખુશુ દાંત કાઢે. એ ખુશી આવજે, હું તને એક દિવસ લઈ જઈશ હો. કાનો કાનો આપણે દીદીને લઈ જાવી છે. નો નો એમ કે જો નહીં લે, જો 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 ભાઈ આવ્યો. હું હું જવું કો દીદીનો ભૈલો વળે. દીદી જો, પણ દીદી જો ચાટી ગઈ. કાનો દીદી ચાટી ગઈ. ઈ નો ઈ નીચે નાખી દેશે. ક્યાં છે કબુ? કબુ ક્યાં છે? ત્યાં હોય કબુ? હે સરસ. તો જો આપણે છે ને મમ્મીના ઘરેથી તો આવી ગયા અને મમ્મી છે ને બધું આપણે બતાવ્યું તો જોવે છે.
સ્વેટર સરસ લાવે છે, કલર સારો છે.
મસ્ત છે ને સ્વેટર. ભૂમિ હાટું પીચ કલર લાવ્યા. એ કે કે મને પીચ મમ્મી કે બહુ ગમતો હતો, તો એ કે તારા હાટું એ લેતી. મેં કીધું માર બહુ મેલો થાય એમ.
હા હા,
તો ભૂમિ કે પણ નાખી દેવાય, એ કે થોડાક દે મેલો થાય તો અત્યારે કે સુવિધા છે એ કે ઓલાની એમ હવે મશીનની. પણ એ કે કલર હાર. મેં કીધું પછી મેલો બહુ થાય ને પણ ગધોણિયો થઈ જાય છે એમ. એ પ્રાશિવનું.
પ્રાચીન જો બ્લુ છે કા.
હા
દેવીદાસ
અરે અરે મારું મારે ચાર્જિંગ ન લેવાય. આ છોકરો મારે ચાર્જિંગ લઈ લીધું. આ કેટલાય નું મારે ચાર્જિંગ. તો એવું છે જો કાનજીભાઈ છે ને,
મોટલી બહુ રાશી ગઈ છે, મોટલી બહુ રાશી ગઈ છે, મોટલી રાશિ બહુ થઈ ગઈ છે. તારી કોકુડી મારી
તમને બધાને ગમતું તું પપ્પા આજે કાના વગર?
બાબાજી તો ક્યાં હતા
તાર મમ્મી કહેતો તો જ મેં એના વગર ઘર સૂનું સૂનું લાગે.
હો
ઈ કે કે ધુંજો વહી ગયો ને હજી તો કઈ જ રહ્યા કા તો આવે જ છે ને કીધું.
હા એવું થાય,
એ કે કે ધુંજો વહી ગયા તો ખાવાનું ખાલી ખાલી થઈ ગયું છે કે ગમે નહીં કે કે ગમે નહીં કે હા, એ કે ગમે નહીં કે મેં હા
કંટાળો આવ્યા કરે આખો દિવસ આમાં ખૂનતો હોય ને ઘરમાં. જો જો કેવું ભૂ પી ગયો.
પી પી લે પી લે.
તરસ લાગી.
જો આટલું ગંગાજળ લાવ્યા છે, મસ્ત ગંગાજળ. ગંગાજળનું પપ્પા તમને ખબર છે માતમાનું શું છે એ? જો હું તમને કહું, આ ગંગાજળમાં કરોડો માણસો નાય છે બરોબર રોજ, તો એ પાણી કેટલું દૂષિત થતું હોય ને. પણ વૈજ્ઞાનિકોએ આ પાણીનું ઓલું કર્યું ને સંશોધનમાં, તો એમ કે છે કે આ પાણી જે ઓલું ઝાકળનું પાણી જેટલું ચોખ્ખું હોય ને એટલું પાણી ચોખ્ખું નીકળ્યું. બોલો, કરોડો માણસો નાય છે ને છતાં પણ આ પાણીમાં સેજ પણ ગંદકી ન નીકળી.
અને પછી આ નદી હિમાલયમાં જ નીકળી,
હા,
આ ઉપરથી આવે ને. હા
એટલે એમાં વૃક્ષો બીમારી બીમારી બધી થઈને
હિમાલયમાંથી જ તે
એટલે આયુર્વેદિકના હિસાબે વધારે સારું.
ઘણી. હા હા,
પણ કહેવાનો મતલબ કે આટલા લાખો કરોડો લોકો આમાં નાય છે તો દૂષિત નથી થતું એમ. આ પાણી એટલું ચોખ્ખી છે ગંગા નદી એમ.
દૂષિત નથી થતું. ગંગા નદી ચોખ્ખી છે એકદમ.
હા, તો વૈજ્ઞાનિકોએ છે ને એવું કીધું કે આપણે આ ઓલો કેવો કુંભ મેળો થયો ત્યારે કેટલું પબ્લિક એમાં નાહ્યું એમ, તોય તે પાણી સેજ પણ ખરાબ નથી થયું એમ, ચોખ્ખું જ રહ્યું છે.
ચોખ્ખું જ રહે.
આ
અને અમથું આપણે ઘરે પાણી હોય તો અમુક ટાઈમે એમાં ઓલું, હા, આમ આમ આમાં ન થાય.
લીલ વળે, બેક્ટેરિયા થાય, બધું થાય, પણ ગંગાજીનું પાણી એકદમ આલ્કલાઇન વોટર જેવું એમ.
અને અમુક તો એ પવિત્ર છે પાછું એમ.
હા, પવિત્ર તો છે. આ હું બા દીકરાએ ચાલુ કર્યું. હા હા, મહાકાલ પહેરીને લાવ્યા ને પછી સીધું ઈ જ પહેરાઈ દીધું છે. ભાઈ રેકડા કરે છે પેન.
જો બટા, જો બટા, ઉપર માં દીકરો મકાન મારું વાલું છે, વહી ગયું બાનું બાનું મત
જો કાનું તને ગમતો તો બા વગર? એલા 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 એલા.
બોલી ન હોય કે ને હજી
હજી બોલતું વાળ
શું?
હજી નાનો છે, બોલી ન હોય કે ને એમ.
હા, તમને ગમતું હશે ને, તમને એમ થાય શાંતિ ગયા બે કા.
બાગે બાગે લઈ જાવું, બાગે લઈ જાવ ખબર
ના ના, શાંતિ હું હોય, ઘરનો છોકરો છે, ક્યાં મૂકવા જવાનો?
બધું બાગ લઈ જાવ,
એમ નહીં, તમને એક દી શાંતિ એમ.
ના ના
બા ઘરે જાવ,
અમને બથોડા નો ભરે અમારા રે.
ના ના,
કીધું બા ઘરે જાવ,
પપ્પાને ને મમ્મીને રોજ બથોડા ભરે તોય એને જ ગમે, પણ તમને પછી ક્યારેક રજા હોય શાંતિ લેવાની હોય.
બાળપણ ક્યાં સુધી રહેવાનું? બાળપણ હમણાં વયું જશે, પછી થોડોક નાનો થવાનો, મોટો થશે, નાનો તો નથી ને.
હા, ઈ તો છે, ઈ વાત સાચી. હાલો તમારી. હા હા, ઈ વાત સાચી તમારી.
બા ઘરે જાવ, બા
હાલો
એવું.
ઘરે જાવ. જી જી
તો ચાલો હવે આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.